શું ભાઈ ગયો સંધી?
મજા મજા.
આ અવસર લઈને બેઠા એ કોઈ ખબર પડતી નહીં. બોલો, કુટુંબવાળા અત્યારે એવા ટાઈમે શેડા સુરવા માંડ્યા ને, કહું કહેવાનું.
કુટુંબમાં તો આવવું પડે યાર.
તમારે પેલા કુટુંબને બોલાવો ને.
પણ કુટુંબવાળામાં એક ભાઈ છે. હવે આ તમે અવસર લીધો હતો એવાને એટલી સમજ પડે કે ના પડે કે ભાઈ મારા ભત્રીજો પૈણે તો મારે જવું કે નહીં?
વાત સાચી તમારી. ના ના, જવું પડે એ તો યાર ફોન કર્યો હોય.
આવા જ રાજી નહીં. હું ફોન કરું ભરો તને, તમે કહો તો ટ્રાય તો કરીએ. હું કે
ટ્રાય કરો, ટ્રાય કરો.
હા,
પેલા એક કોમ કરો, હક ભાઈને નહીં કરો, મોરવીને બોલાવો.
તો પછી હાલો મોરભાઈને બોલા.
હા, બોલાવો બોલાવો, મોરીને બોલાવો.
હા હા,
મોરવીને બોલાવવા પડે ને, મોરવીને જ કરવા દે મને તો.
બોલાવો બોલાવો મોરવીને. પેલા મોરીને જ ફોન કરો.
હો લે, એ તપેલા બપેલા તો લઈને આવ્યા હો તમે.
ગાડું મેકો ભાઈ, કોઈ બી બહાર લઈ જાઓ.
એટલે રહોડામાં લઈને જોકા ને. લે, આ ક્યાં ઉપર તમે જજો યાર રહોડામાં લઈને.
લઈ જાઓ, બહાર લઈ જાઓ, બાર ના ચાલી યાર.
હલો, તમે લો રહોડામાં લઈને આવજો ફટાફટ. હલો મોરવી, હા હેડો કની યાર, હું તો યાર અવસર લઈને બેઠો, મારે તો કુટુંબ વાળા યાર અત્યારે બધું રમર ભમર કરીને મેલ્યું.
જલ્દી આવો ફટાફટ ગયે.
તાન આ મારા ભાઈ યાર એક એ રવરો ફાટ્યો અત્યારે, તમે જુઓ તો રિહેન બેઠ્યો.
તમારો
અરે આવા ટાઈમે તો રિહોમણો બધાને હવે મને ખબર પડે, પણ મોટું મન રાખીને તો આવું પડે કે નહીં? તાન ઈવન આવું નહીં, તમે ખટકો રાખીને આવજો યાર. જો એમાં તો અવસર બગડશે ને કવા.
મારો પૂરી
અરે એક તો રૂપિયા નહીં દે, જમીન ઉપર લોન લઈને છોકરો પૈણા ઉભો કે છોકરો દે, હું કહું કે રૂપિયા કમાઈને આલવો નહીં. આવો તમે ખટકો રાખીને હેડો.
હું હાલ જ આવ્યો. આ મોરો પેલો લોહી પી જાય, આ આગુ કોઈનો સંબંધ જ ના કરાવે દીવો. કુટુંબ વાળા બોલાવતા નહીં, પેલા મોરવાઈને બોલાવે. બુધા વગર ના આવે બધા, કોઈને અત્યારે સંબંધી કરાવાય જ ના.
કુટુંબમાં વિવાહ 200 ની 200 ની વારી હી.
અલ્યા લગન ચાલ તો મજા આવી જાય છે નાચવાની. એ માર તો મૂડ નહીં યાર. ચમ મૂડ નહીં યાર? લગન સાજ યાર એવો યાર, અહીંયા ઘેર લગન હોય હું મૂડ હોય યાર.
અલે યાર મોરવી હજુ આયા નહીં છે તો રહ્યા છે. તમે એક કામ કરો, લ્યો આ પૈસા ગણજો, ગણો ફટાફટ, આરું ખબર પડે.
લાવ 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 ગંદી.
ભાઈ ગણજે બધું. એ મને એક તો હારું મગજ કોમ કરતું નહીં, હું પૈસા પૈસા ગણું.
હા ભાઈ,
એ મોરવી આવો આવો બેજો તમે.
શું થયું કયો?
હું કહું તમને યાર, આ મારા કુટુંબ વાળા અત્યારે એવા શેરા તોડાય મારા જોડે.
હા, એ તો તમારા કુટુંબ ના દેખાય, એમાં મારો લેવા દેવા.
કુટુંબના ડખાઈ પણ તમે જઈને વાત,
તમારા ભાઈ તમે કોક નામ જઈને ઉભા રહ્યા તાણે તમારા કોક આવે ને
હું તો એવા નામાં એક અવસર નહીં સોર્યો.
તો ચમ આવતા નહીં?
હું ખબર હવે આ તો અવસર લીધો મારા છોકરો વાળી કે મારો આમ કરું. ચમ આવ્યા તમે?
મોટો તો પેલો માગે રસોઈ તો કરું
એ તપેલા બપેલા યાર, એક તો હું તો કંટાળ્યો હું તો આ છોકરાનું કરું કે તપેલાનું બપેલાનું કરવાનું?
એ તો વધારે માણસ નું બનાવવાનું એટલે.
તમે કરો તે તમારી રીતે કરજો યાર. તમે અત્યારે એક તો તમે જહો અંગા દેવાના તપેલાનું કરાવજો જજો.
જોયો તમે તાર. હા તો લાવ
અરે આવું યાર તમે
હું કહું શું કરશે, ચમનું કરવાનું હે?
હા બોલો. લેડો તા બોલાવતા એવો ફોન કર્યો તમે?
આ ફોન ચમનો કરું યાર, ફોન તો મેં કહ્યું મોરવીને વાત કરું પેલા આવી પછી બધું થાય કીધું.
વાત સાચી, પણ ઈવન વગર તો નહીં ચાલે.
વાત તો તમારી સાચી છે પણ
ભાઈ એ બહુ એ તો બોલજો ને આમાં આવી ગયું.
આવો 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 આવો.
જો કાકા, કાકા,
બહુ વહેલા આયા હગા તો, બહુ વહેલા આયા તમે તો.
હા તાન બહુ વહેલા મૂકી તો 3 વાગે ઊંઘી ઊંઘી જાવ, પણ મૂકી જવા દે ને તારી.
જો આ મોરવી, આ અમારા કુટુંબ વાળા ભાઈ અમારા.
તમે ભાઈ આવું કરો તમે?
શું કરી લે?
હા, મોડા આવવાનું હોય 10 દાડા અગાઉ આવવું પડે તમારે તો.
તે 10 દાડા અગાઉ તો આવતો તો કલાક કલાક હજી બે હવા.
કલાક ના ચાલે, તમને તો હરક જ નહીં કોઈ.
કલાક તો મોઢું બતાવવા આવતા હતા, જોયા નતા તમને અમે?
કોને?
તમને જોયા નતા અમે? તો ખાલી મોઢું બતાવીને જતા રહેતા હતા.
હા તે આયા તો ખરા યાર. હું અભરા અભરા આજે અભરા અભરા કરી છે લગ્નમાં, પછી હું
આયા તો ખરા તે
તે વભરાવે જ ને, તમે લેટ આવો એટલે.
નાચવાનું મન થાય યાર.
તમારા ઘેર ગમે સારું ખોટું તમે પેલા આઈને ઉભા રહીએ.
ઢોલ વાળો બોલા, ઢોલ વાળો.
આ તો અવસર હતો.
ઢોલવાળો તો આવે, તમે ચમ મોડા આયા એ કયો ને.
ભલે આ બધા ટેટોલું લેવાના હરખાયા એ બધા કે
પેલા ભાઈના વાળું ને જગ્યાએ મોરવી હવાનો આવીને બેઠો, હાથ વગર મોઢું ધોયા વગર મોરવીને બોલાવ્યો તો અમે.
તમારા કરતી મોડો હારા, અમે ના હારા.
પેલા તો ભાઈના જ રહેવું ઉપર, મોરવી ના હોય.
હજી ચાય નહીં પીતો નહીં.
મોર કોઈ નહીં. હું ડોકાચું કરવા આવ્યો તો નતો, મને ખબર હે આ રીતે હમણાં જ આવ્યો હ. હું જોયો તો હું ડોકાચું કરી રહ્યો વારે.
આ નહીં પોકવા દે.
આ એનો ડોકાચો જ કરી.
મો આ તો બરાબર સમજા જેવું અમાર ભાઈ છે ને એનો તાન.
તમારો ભાઈ તો તમને ખબર હશે, તમારા જેવું
અરે આ બધા તો તૈયાર નહીં કરે લે, આ તો કંજૂસ.
અરે છોકરો તો અમારો હોય યાર.
મોઢું ફુલારીને ફરે.
એ નહીં ખબર, આ હેરો કંજૂસ છે આ હેરો. અને બધું કશું લઈ આલ્યું નહીં હોય. એક કામ કરવું પડશે, પહેરાવા પડશે આપણો લુગડો બુગડો.
આ ચમ તમને આવું
લેડો
કાપો ભાઈ ભાઈ કાપો.
ડોહાને હું ખબર પડે? કોઈ ખબર પડે?
ઓહો, લે હું જઈને આવતા ને પેલા જોડી તૈયાર કરીને લેતા આવું બહાર.
ચો
તમે તૈયાર થઈને બેસી જાઓ બગલા પોક જેવા. એટલે
તમારે એને તૈયાર નહીં કરવાનું, તમારે બીજું તૈયાર કરવાનું
માર તો એને તૈયાર કરવાનો લગન ઈનો યાર, બીજું બધું તો આ બધા નહીં.
હું કહું મારી વાતો વાપરો, હું કહું મારી વાતો વાપરો, થોડાક પૈસા ટેકો કરજો ને.
શું કરશી આ બધા? હા
હોવા થોડો ટેકો કરજો.
ટેકો કાઢી આવીએ બધું તમારું પાહન ઉપરથી લેવાના.
આ બંડલ લઈને ફરવાની યાર ખીચામાં.
હું પેલા તૈયાર કરીને લેતો આવું.
લોન લીધેલી.
પણ તમે હવે એ જશો તો આ રહોડાનું બધું કોના મહેમાનોના હાચવવાના બધું ચમનું થશે હવે?
અરે પણ તમારે ઘેર જ છું ને યાર, આ ઘરમાં ઓટો મારીને હાલ જ આવું પેલા જોડી જઈને.
હા, જતા હો જતા હો ફટોફટ.
જતા જતા
તમે એક કામ કરો, જો તમે જતા હો. હું કહું જો તમે ભરી મોરબી. હવે
આમાં આપણે શું તૈયાર કરવાનું?
આપણા પેલો લાડાનું બધું લાવવાનું,
પૈસા તો છે ને તમારા જોડે?
પૈસા તો લોન લઈને આટલા તો લીધા એમાં.
અરે પૈસા પડે. અરે પૈસા
ઓછા ના પડે પા તો આબરૂ ના જાય.
આ આબરૂ તો શું ખબર, આમ ભાઈને વાત કરીએ, ભાઈ લઈને તો આવી થોડાક તો ટેકો કરશે એવું લાગે.
મારી આબરૂ જાય કે તમે મોરવાઈ બન્યા હો.
તમારા જોડે પરત આલો, ભાઈ પાછા આલીશું અમે.
કરી એડો કો.
જલ્દી જલ્દી બટન બટન વાંક યાર મારો. અલે જલ્દી આમ રૂસ બધું ઘાય કરીને ફટોફટ
એ શાંતિ રાખીએ. બટન અરે તૈયાર કરે તમે હો?
જલ્દી મારે નાચવાનું હોય યાર. અરે ચાના કરી
હા, કરી તો દીધો.
અલે સૂટ બૂટ પહેરાવા દે.
યાર, કલાક કરી દીધો બોલો.
આ તૈયાર તો કર્યો આટલો.
આ તૈયાર નહીં યાર લાગતું યાર.
અરે આવું ના ચાલે યાર, દોરો બુસ્કોટ
આવું ના ચાલે.
આ કમ્પ્લીટ થઈ યાર.
સૂટ બૂટ પહેરવું પડે. તારે એન્ટ્રી નહીં પાડવાની. હવે દોરો લુગડો તો રોજ પહેરતા હોય. ઓ આ પહેરીને આવ્યો તો દોરો બુસ્કોટ તો.
જો
અરે મારા કાકા કે હેડું પે દે.
તાર કાકો તો કંજૂસ છે યાર. નહીં, આ નહીં પહેરવાનું આપડે.
આ તો તનું કરશું તાન.
અરે હું યાર આવું અને આ લુગડા પહેરવાનો યાર લગનમાં.
અને એ લાગતો હે સર.
એને ગમે પેલા ને યાર, એ કે મને આ ગમે
હું ગમ્યું એ તને ખબર ના પડે યાર, આવો નહીં પહેરવાનો. તું આગળ યાર, હું એક કામ કર, તારા કાકા જોડી ને પૈસા લઈ લે 20,000 રૂપિયા, સૂટ ના બૂટ તાત્કાલિક લઈ આવીએ નવું.
લે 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 તાન નકર હું તો લગન બગન નહીં કરું.
પહેરાવો પડે યાર, ના ચાલે યાર આવું. લે લો યાર, યાર એમ કે તું એમ કે કે મને લઈ આવવાનો કે હું તો લગન બગન નહીં કરું, એમ કે
રી આવી જજે.
હા હા આમ
હા
રોજ ધન પર સારા કરજે.
હા યાર.
રો બરાબર નો ના યાર.
લે આપણે ટેકો કરવા કીધું તો ને, પકડો આટલા, બીજા જોવો તો કહી દેજો.
મોરબીથી તમે આટલું હેડો, આટલો ટેકો કરે સારું તો કર્યું તમે વળી હેડો, આટલું તો વળી કમો તો આવશે. તો હું કહું
હા
લે હેડ યાર, હું આવું ના ચાલે યાર.
જો આયા લઈને
હું કહું તમે થોડા પૈસા લો ને યાર, ખોલું લુગડા બુગડા પહેરાવું
આયા આયા આયા.
તાન કાકા નો તો હું તો લગન બગન નહીં
હું.
આ સીતો ખરા લુગરો અહીંથી ચેવો હોય
કરું યાર. જો આ લુગડો આ તમારે જેવો પહેરવાનો.
અલે પણ આવો તો આલુ ઘર પેલો પહેરીને આવ્યો, તું એ પહેરીને આવ્યો, આ એ પહેરીને આવ્યો, ના ચાલે, લાવ પૈસા.
તાન તમે પહેરીને આ પહેરીને આયા જો. તાન
કોક બોલ કે
તે પણ અત્યારે
લગન કરે હું પણ આ મને સૂટ લઈ આલો મસ્ત, નકર લગન બગન
રો લે રો.
એટલે આ જમીન ઉપર લોન લઈને તો તને વિવાહ કરાવવું ને હજુ તો તારા સૂટ પહેરવા હી.
આપણને એટલે સૂટ તો પહેરવાનો તાર લગનમાં બધા સૂટ નહીં પહેરતા, આપણે પહેરવો પડે.
અરે લગનમાં શું જોવાઈ યાર.
તાન વીઘો બીજો વેચીમાં આવો.
બીજો એક વીઘો વેચી મારું કેવું ને કાઢ દે, નાખી દે, આ બધું કાઢી નાખી દે.
આવા નવા ભાઈઓ
બીજો પૈસા આલો ને યાર તમે
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, પૈસા
મને મને
ઓને લુગડા.
આપી દે,
પૈસા આલો પેલા,
હા
શાંતિ રાખો. તમે ટેકો કરી દો, તમે નહીં કાકા
પણ હું તો પૈસા ઘેર મૂકીને આવ્યો, પણ અત્યારે ઇમરજન્સી લેવા જવું.
તે ઘેરથી લઈ આવો.
અરે પણ ઇમરજન્સી લેવા જવું, તમે એવું યાર વચ્ચે આખો ને યાર, તમે મારા ભાઈઓ યાર, અમારા ભાઈઓ વચ્ચે નહીં બોલો. લાવો પૈસા લાવજો.
અરે આ ઉસીના માગે હોના જોરે
અરે પણ છૂટ તો લઈ આલો પડશે કે નહીં હોય નહીં યાર.
પૈસા આલો કાકા યાર, મારે સૂટ
આવા રવા દે બેટા.
ના ના કે નહીં પાઈ હું
લાવો નકર પહેર્યું ને હું ના
બેટા મોની જા ના ભાઈ, એક તો આ
એ
જતો રહ્યો.
ઉસીના પૈસા લોનો લઈ લઈને એક તો તારો વિવો ઉભો કરવું ને.
નહીં પાઈ એમ કે.
હું તો જાઉં છું.
અલે ઉભરે ઉભરે જો હાલો
તાન
એ બેસ બેસ
હાલો કઈ યાર
તો
યાર, આવું કરે.
કહું તો ખરા.
સૂટ લઈ આલો તા મને
આવા છોકરા તો મરાય નો હશી મરાય.
હલાવો યાર પૈસા.
અરે લગન એક
તાન
આપો ને યાર, આપો ને.
20,000.
20,000 આપી દે હોય.
કેટલા
20,000.
અલે
20,000.
અરે મારે ભેગો લુગડો આવી જોઈએ, 20,000 આલો તમે યાર.
25,000 નો તો આનો સૂટ બુક કર્યો 50
તમે લેજો યાર, એટલે અલી આવો જજો જાય જફા વરી હું રોજ રોજ વરી લાવો તમે તાર.
ગણ. અલે તું તારે ખબર ના પડે પૈસાનું બુક આવું યાર.
હા હું કહું ચેન લઈને આવશો બધું પાછું
અરે યાર બધું આવી જાય ને પણ 25,000માં,
કલાકમાં હું આવું છું આવું.
કલાક થાય
હો 25,000માં આવી જાય,
25,000માં આવી જાય.
થાય નહીં યાર સાહેબ.
તૈયાર બધું કરી દે. હું કીધું હું લુગડા હા પેટા તમારે ઓલે પેટો લેતા આવું.
અને તમે ખટકો રાખીને આવો તે પેલા હા ભેટો લેતા હોય તમે ખટકો રાખીને આવો તે અમારે પેલું પત્તા ભાઈ જમણવારનું
મારા મસ્ત આમ કમ્પ્લીટ આમ લાગુ જોવે એવું હો.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
બધું
ચાલો
હા ધોતિયું લાવો ને આવું યાર.
ચાલે. અમારે તો ફાટેલો માચા પૈણવાનું હવે છોકરો થઈ ગયો એક.
હું કહું હારામાં હારી ગમાડજે, મોઘામાં મોઘી ગમાડવાની.
હા બોલો. મોઘા મોઘે બ્રાન્ડ ને પહેરવાની આપણે.
વટ પડવો જેવો મોનસામાં.
વટ કરો. હા વટ પર
જો આપણે આ દ્વારકેશ દુલ્હામાં આયા છીએ બરોબર, સિલેક્શનમાં મજબૂત શેરવાની મળી, મજબૂત મળી તું હેડ.
વાહ અચ્છા સારું લાગો હો જોરદાર.
આપણે શેરવાની લેવાની મળી જાય, જોઈ લઈએ ને,
મળી જશે, મળી જશે, તમારે જે જોવાય મળી જશે.
મળી જાય ને.
બતાવો ને મસ્ત ને સરસ.
પણ હું કહું મારા માટે નહીં જોતી યાર શેરવાની, આ ભાઈ માટે જોવા મોટી
મારા આપની મળે ને
મળી જશે, હા મળી જશે.
ઓના છે ઓનામાં આપણી કેવી ગમે કંટાના જોઈ લે ભાઈ. કહેતો નહીં મને, પૈસાની ચિંતા ના કરતો.
આ બધી નહીં યાર, મને તો હારી મોઘી બતાવો, મોઘી આમ સરસ આમ હારી લાગો ને આમ એવી.
આમ તો હારી હારી લાગે કોના જો મસ્ત, જો એકદમ ફ્રેશ હોય યાર.
ના આ બધી નહીં યાર, આ બધી નહીં મને આમ બતાવવામાં આમ મસ્ત આમ લાગો આમ સૂટ બૂટ પહેર્યા શેરવાની તો બધા પહેરી.
અલે આવું તને આગળ મોનસામાં ચોય જોવાની મળે યાર. આગળ મોનસામાં આવી તને ચોય જોવાની મળે શેરવાની, પણ સૂટે જોવાની મળે.
અરે આ વરરાજા શેરવાની પહેરો.
સૂટ લેવો તારે તો આજે બધા સૂટ જોઈ લે, સૂટમાં કેટલું બધું કલેક્શન હજુ ભાઈ ને.
ઓવર સૂટ લેવો મારો મોઘો મસ્ત. તે ભાવ તો પૂછતા હોય, ભાવ કેવો હોય સૂટનો?
ભાવની ચિંતા અલે તું એ તાર કાકા જેવું કા કરી ભાવ ભાવ યાર, જોવા કર નહીં યાર.
એટલે
આ લુગડો જેવું નહીં હો, બધો પહેરી પહેરીને ચેક તો અમુક કલર જોઈ લેવાનો, પછી કાઢી આલું તને. બરોબર?
નહીં યાર, બરોબર નહીં કલર.
શું બરોબર નહીં યાર?
મને તો બીજા બતાવો યાર હારા.
જો ભાઈ તમારી રીતે કોઈક સારું હોય એવું બતાવો ને યાર, કોઈક મસ્ત લાગે એવું ભાઈ ના ઉપર શૂટ કરે એવું. હા જો આ કાળો અને અરે ગુલાબી.
આ નહીં ગમતા યાર કલાકાર મને.
ત્યાં ચો કલર જોવો કે?
મને તો બ્લુ કલર જોવો.
વાદળી કલર જોવા?
ઓહો,
અરે બ્લુ કલરમાં બતાવી દઈએ.
વાદળી કલરમાં જોવા ને ભાઈ, ચોક કોણ માપનું બતાવજો પાહો.
મારા માપનું યાર,
માપનું ભાઈ મોંઘું પડશે તમને યાર.
મોઘું પડશે.
મોંઘું જ જોવો મારે તો.
મો પૈસાની ચિંતા ના કરજો, ગાંડો રૂપિયા આપણા પાસે ઢગલે ઢગલા
ઓહો,
એક જ પીસ પડ્યો યાર, મજબૂત પીસ.
પડ્યો.
તો બીજા જોવાય નહીં મળે આખા મોણસામાં.
વાંધો નહીં શેઠ. અરે તમારે એટલે તો તમારે તો જ આયા યાર, ખબર હતી કે મને માપનું આઈકન જ મળશે.
એક જ પીસ છે અને આ ભાઈના માપનો જ છે.
હા બતાવો બતાવો ફટોફટ.
વાંધો નહીં શેઠ, આપણે આ બધું મેકી દો, આપણે પેલો પીસ જ બતાવો.
આ મૂકી દો.
સ્પેશિયલ આ મૂકી દો.
આપણે શેઠ વીઆઈપી પીસ જ બતાવો કીધું.
એક જ પીસ છે વીઆઈપી, બરોબર?
વાંધો નહીં યાર, અમને વિશ્વાસ હતો કે તમારે તો મળી જાય એટલે ડાયરેક્ટ અમે ઓના ઈરે જ લઈને આવ્યા.
બતાવી દઈએ યાર.
આ મગ મારો બગ મારો બધું રાખો નહીં, કટારી બટારી
બધું બધું યાર, તમારે જે જોવા આખો વરરાજા તૈયાર કરી દઈએ.
બરોબર. તે અમારા બધા લગન હવે ચાલુ થયા, ઈ બધો આઈકન જ લઈને આવશું.
બતાવો
આવી જોવો જો આ કાકા જો જોરદાર નહીં યાર આઈડી.
બિંદાસ યાર.
પણ ભાઈ તાર કાકો પૈસામાં આગુ પાછું ના કર્યું, વાંધો નહીં ને?
ઓવા ડોહલો બાખા
હા ચાલે, વાંધો નહીં યાર.
કોનો ભાવ નહીં થાય હોય યાર, વીઆઈપી પીસ છે, કોનો ભાવ નહીં થાય યાર.
કશો વાંધો નહીં શેઠ, બોલ્યો એટલે હાલ દે પૂરા. આપણને એ પ્રમાણે લુગડું મળે એટલે બહુ આપણે.
ત્યાં કાકો
લેવું નહીં પડે યાર કપડામાં તમારે.
આ
બખારા નહીં કરે ને.
ના કરો કાકા, મેં આવું
કોટી અંદર નીચે ને
અંદરની કોટી, અંદરની અંદરની.
બઘા કરો તો.
એટલે પહેરી જો ત્યાં બુસ્કોટ ઉપર જોઈ લઉં હું. ત્યાં માવાન માપના થઈ જ રહેવાનો ને.
અરે થઈ રહે યાર.
આ
વાગ્યો ઓને અમે પાછી દુકાનો
અરે આ જો જોરદાર લાગે કાકા જુઓ.
હીરો જેવો લાગે લે માં તો.
મને ખબર હતી કે બીજી દુકાનોમાં જઈશું ને તો પાછું માપ મળે ના મળે, એટલે તમે તો જ લઈને આવો.
ના મળે યાર આવું પીસ.
કીધું ડાયરેક્ટ આપણે તમારું નામ હું? તમારું નામ ભૂલી જાઉં.
મારું નામ પંકજભાઈ.
હા, હું કીધું પંકજભાઈ તો જ જવા દે.
હા જો કાકા કેવું લાગે, સરસ લાગે ને?
ટ્રાયલ કરી દો. અરે મજબૂત લાગે યાર,
હા ટ્રાય કરી જુઓ.
હા ટ્રાય કરીએ.
તમે એ ટ્રાય કરો યાર.
અલે આ પહેરીને જાય ને તો તાર વહુની હારું એ પહેરી લે તારાથી.
હે હારીઓને તો આપણે સેટિંગ કરવાનું યાર.
અમે હું કરી શું કરશું?
એટલે જબ્બર દેખાય
અરે આ જો જો લાગે.
આમાં લાગ્યો જો,
લાગે ને
હા જો
આમાં લાગ્યો યાર.
હા, પેક કરી દે આપણો અને હેડો.
લ્યો આની પેક કરી દો મસ્ત.
આપણે હાર્યું ડન બરોબર. બિલનું બધા અત્યારે આપણે ભાડા નહીં લેવાનો, આપણે ખરીદી જ લેવાનું.
કોઈ વાંધો નહીં યાર.
શેઠ કેટલા થયા ક્યાં?
આપણે યાર જો વીઆઈપી પીસ 25,000 થશે યાર.
બરોબર. કોઈ વેજવી કરો યાર, તમારી દુકાન જ લઈને આવ્યો હું ડાયરેક્ટ.
યાર તમને પહેલું તો કીધું હતું કે યાર 25,000 તો નહીં આવે.
તો એ યાર શરમ તો કરો યાર મારી. હું આખું મારો આખું વાહ આઈકન જ લઈને આવ્યો યાર, જે મુહૂર્ત તો સીધો આઈકન જ લઈને આવ્યો.
અરે યાર તો પછી 20 આલજો ચલો.
હાલે ને યાર,
હાલે હાલે કાકા હાલે ને યાર.
હા 20 આલજો, 20 આલજો.
20 જ હાલ દેજે.
આખું યાર ગુજરાતમાં આખો પીસ જ એક છે,
તો નહીં જોવું યાર.
ગણે તાર રજી લઈ
એક જ પીસ છે આપણા જોડે વીઆઈપી પીસ.
પીસ જ છે.
હવે 20 જ ઘેરથી લઈને
કશો વાંધો નહીં, ચલો હેડો મને લેવા છે.
હા મારે ગણવાય નહીં યાર, તમે કીધું એટલે આવી ગયું.
ના ના વિશ્વાસ છે યાર.
લ્યો
જાઓ.
આ મારે તમારે ગણવા નહીં, તમારે બિલ બિલ લેવું નહીં, બરોબર?
મળીએ.
હા હા કશો વાંધો નહીં યાર.
વિશ્વાસ છે, તમે તો જવાના. અને
હું કહું રાસ ગરબામાં આપણે બધું જોઈએ બી લઈ જજો ને યાર.
અરે તમતાર લઈ કાલે આપણે જોવાના તો જોઈ એટલે હું પૂછી જોઉં પેલા ફેટા બેટાનું ના લાવવાના, ફેટા ને એ બધું આપણે સજ નહીં તો પૂછી જોઉં બરાબર, ના લાવવાનું હોય હજુ મોકલું બધાના.
આ બીજા પીસમાં તમે વેટ બી કરી આલી. બધું જ છે, બધું જ છે, તમે યાર ચિંતા કરશો નહીં. બસ બસ, તમે જેટલા હોય એટલા માણસો લઈને આવી ગયો.
આપણે 25-30 ફેટા જેવું થાય લેવાના.
આવી જશે, મળી જશે.
ચોક્કસ
ચલો વેટ બી કરી આલશું યાર. આવો બરોબર.
જય શેઠ હા.
એ જમણ વાળો ચાલુ થઈ ગયો, ફટાફટ જમવા જા જા, પેલી વાડીમાં જાય યાર.
ભૂખ લાગી યાર. લે લે,
આ પવન જાય ને દેખાતો નહીં.
હું મારે ટીવડો લઈને જાઉં, તમે બે બે હા ટીવડો
જમવા નહીં જવાનું તમાર?
ગિલ્લે જમવા જો.
આ જહીઓન જમવા જવું હોય તો આ બધું વેપાર મારે કરવાનો.
તમે તો જતા રહેતા,
હા,
માણસો નહીં બોલાયા તમે?
આ મહિના યાર કડા બોધવાનું કર. પેલા તો જહી હજુ આયા નહીં.
મારે થોડું બાંધવાનું આ બધું.
ફોન કર પેલો
ફોન કરો યાર જલ્દી, ટાઈમ પૂરો થતો જાય.
ચેના જહી પણ હજુ તો દેખાતા જ નહીં. કઈ એ આ જેટલા રે તો ભરો મારો નંબર એક આ લ્યો.
જલ્દી ફોન કરો યાર.
અરે યાર સૂટ લઈ
તમે તો ચેન્ના જતા પેલા મહેમાના બેમોના એ બધાનો પહેરવાનું બેરવાનું બધું કરવાનું.
મસ્ત સૂટ લઈને આવ્યો ભૈયા.
તમારા કરતી પેલા છોડી વાળા તૈયાર થઈ ગયા તો હોય કેટલું વરવાનું હોય?
એ મોટું મોટું તૈયાર નહીં કરવાનું. હવે અમાર ભાઈ સાહેબ
જો ત્યાં નહીં તૈયાર થવાનું યાર, એન્ટ્રી આયા વટ
ઓ ભોરા કના શાંતિ રાખ.
જો 20,000 નો સૂટ લાયો.
પાડવાનો મારું.
કેટલાનો?
20,000.
20,000 નો.
20,000 નો
લે પડી ગયું બધું ભૂઈ.
તમારી
લે આ પૂરા
લે કોને તૈયાર કરવા લઈ જાવ
જિંદગીમાં નહીં જોયા, જિંદગીમાં.
20,000 નો સૂટ પણ તમને લાજ શરમ છે.
જો લઈ જાઓ તૈયાર કરો.
આ ડોહા હું તો જુઓ
અરે ડોહાવા હું જોવાનું, વરરાજાને જોવાનું હોય યાર, ડોહાનું ડોહા.
એ
એવો કાકા યાર આવું હરીએ કરીએ ના હોય, એક જ વખત અવસર 20-25 હજાર થતા હોય તો
તાન લાખ એક 1.25 લાખ ખર્ચો યાર.
આવો 20,000 નું સૂટ તો ના લાવવાનું હોય પણ
પણ ટેકો કરવો તો ને તારે એટલું બધું હરાકતો હતો.
અરે
વહેલા તમ નતા આવતા તાને 12-12 વાગે આવો, ખબર ના પડે મારે વહેલા આવીએ.
અરે અરે
આ કઈ સાઈડ મારવાનો?
લે બોધર તારા જો બધું હોય તો યાર.
બોલ યાર,
એક તો આ વાળી મોનતા નહીં, તું એ લોહી પીવા આવી.
માં વાતો ભરજો.
હા,
પોતની કહેતો હતો 25 આલે યાર, 10,000 સકડાયા.
લે 25,000 નો સૂટ તો પણ એક જ વાર પહેરવાનો. હા, આખો અવસર રૂપિયા 25 લાખ રૂપિયા ખર્ચો થાય અવસરમાં.
તે અવસર એક જ ફેર થાય લે જિંદગીમાં.
આ તો યાર હું નતો એમાં જ આવતા. અરે બોલ બોલ કરે યાર, માથું તું પહેલા તા ને તારા છોકરાને તાન.
લે લો.
જો તમે તો હું કરાવી દે તો મારી રીતે આવા તો ખોટા તો કઈ ખર્ચા કરા દે.
જવા દે જવા દે.
હું કહેતો તો મારવી તમોન.
વાત સાચી છે, પણ તમારા ભય જ માનતો નહીં.
એ મારો ભાઈ તો આ દાઢુરા સોલવાના રૂપિયા નહીં રાખ્યા. હું કરીએ ગયો?
હેલો તને મઉ કરીશું.
આ તો કઈ યાર, મને તો ખબર જ નહીં પડતી યાર.
અલે એક તો તું બોત ના લે, ગોખરા બોત લે, મારા ગોખરા બોત. અલે થોપલા બોત તો થોપલા.
મારી યાર તો બોજ
અરે કાકા, જમણવાર જો કે ને.
અને અલે વના બોના પર ચાલ્યા જો ખાવું હોય તો ખાઈએ જાય.
એ વાને જમવાનું પડી યાર.
એટલી બાજુથી લોહી પીવા બોત કરી લે. પેલા ફોન આવે છે લે, પેલા છોકરી વાળા ફોન આવે છે. ખાટકો રાખ, પકડજે લે. કર બાબુ જલ્દી. આ હાલા લાઈટો બાઈટો વાળા જરાક તો રૂપિયા હાલવાના, બધું અમારે જાતે કરવાનું.
કરવું પડે તો તાન હજુ.
તોણી જલ્દી તોણી બુઆ ના આમ ઊંચું બુઆ નહીં આગળ તો મારા મુઢા પર લાઈટ મારવાની. ઊંચું બોટ આમ આમ પકડ હરખું.
આટલા યાર, આટલા.
હું કહું પણ ભાઈ વગર નહીં ચાલે યાર.
હા બાજી પણ કરું હું દ્યો આ જો
કાકા રાતી બનાવવાનું હોય યાર.
લે. આ ગુલાબ જાંબુ, ડફાક જાંબુ, લફાક જાંબુ બધું હે, તમે આવજો ખાવા. આ દેર ખાવા વાળો. અરે એક તો આર્યું બંધ કર લે.
જલ્દી કર કઈ યાર.
અરે લે લે યાર, લે બંધો લે.
લે બોધ કર આવું લે.
બહુ નકા ભાઈ તાન
ના
અરે બધે યાર
યાર.
બોધ બોધ યાર.
બધે.
હવે નહીં રહું યાર આપડે.
આ બારી જફામ ના પડાય યાર, ઘેર
વાત સાચી ભાઈ અલે આ એવું ના કરાય બાપુ, એકલો ડોહો પેલો છોકરા પહેરાવ પડે.
દર વખત કસ
તમે ભૈયા છો યાર, સમજતા
એ તો એને ના ખબર પડે યાર.
કશું નહીં તો તારે આવું હતું ને કે ના આવું હતું અમે જઈએ બરોબર.
અરે ડોહલો કંટાળેલો હ, જમીન ઉપર લોન લીધેલી હે બાપરાએ.
અમે તો આ હેડે જઈએ આપણે હેડે.
સમજાવો તો મને સમજાય બરોબર.
અમે તો હેડે ઘેર જ જવાના અમે.
અલે એ તો ડોહલા તો મગજ ફરી ગયો ઉંમરથી, એટલે તમારે સમજવું પડે યાર.
અરે કોઈ સમજવું નહીં યાર, હવાનો તો સમજુ જાવ દાડા સમજુ જા તું.
અલે
અમે તો હેડે.
અલે સમજવું પડે બલુભારા. અલે રવા દે લે.
અરે અમે તો આ હેડે ઘેર.
અલે આ યુવાને સમજાવવા પડશે, આ તો માનતા નહીં યાર. હવે ડોહલાને ચીંધી સમજાવવા પડે, તમે તો કઈ સમજાવતું પડશે. જવા દે
એ વગાડ વગાડ દેશી ઢોલ વગાડ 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 વગાડ. એ.
ભાઈ તો જ્યાં પવનભાઈ તો નહીં, હું કોમ
હા તો જીએ તને
કાકો જો પેલ
આપડે પેલા બે તો જતા રહી ના ભૈયા તું.
તેવું કરીએ, જતા રે યાર.
અલે આ જતા રહ્યા પણ
25,000 નો સૂટ જોયો તો યાર તમે લૂંટવા બે આવ્યો ભાઈઓ થઈને.
પ્રસંગમાં ભાઈઓ શોભા જોને યાર, ના શોભા લે ખબર નહીં પડતી કે હું બુદ્ધિના બાર દોન.
અલે મોરવાઈ શોભા, ભાઈઓ ના શોભા.
લે ભોરે પેકંડા ખોત્યું હો, ખોત્યું હો, ખોત્યું.
અલે બળ્યા જતા રે તો હું નહીં, હું પહેરાઈ દઈ.
માં મોટો
અલે ભાઈઓ જોવા તું મોરવાઈ કહેવાય લે.
અલે ના જોવો ભાઈ,
માં આવ્યા તો માં મોટા ભાઈ જોજે ચોકન જે ના મોટા ભાઈ વગર લગન ના કરું હું તો.
એ તો જે જો જવું હોય જાય, એનું કોમ હોય
જો જોવા એના ભાઈ જોવા તારે એમને
પેલા મોટા ભાઈ જોવી તાન
તો વર પેલી તૈયાર થઈને બે એનું કરવાનું.
અમુક. હા તો એને બોલાવવા પડશે, એમાં પછી જોન લઈ જવું પડશે ને તાને.
ઓ પવનભાઈ
હો
અમા
ઓયો,
કાકા જોજે માં મોટા ભાઈ
આ તો ડખો આવી થઈને પડ્યો.
ચીવો ડખો આવ્યો
આ તમારા ભાઈઓનો ડખો કનો મારો?
તમે કરું હું તો હું કરું તે જતો રે, મારા ભાઈને બોલાવવો પડશે, પણ કોઈ મનાવે કોણ જાય?
તમારો ભાઈ અહીં જતો રહ્યો.
હું તો ના જાઉં, હું તો મોટો હું, આમાંથી ના જાઉં. હું
હું જાઉં પર મને કે હું તો લગન બગન નહીં કરું, નહીં લગન કરવા મારતો ફોન કરો
હારું ઉભો રહો, હું તો આ માટે કોઈક લાયો. ઉભો રહો, લે લક્કી પહેર દે હાથમાં.
અલે
તમારો તો છોકરો પહેરે.
લકી પહેરી પહેરાવજો, પેલા ભાઈનો ડખો સોલ્વ કરો.
ભાઈને કોણ મને હું મનાવજો? હું મોટો, હું ના જાઉં તમને કહું.
આપડે બેન જ જવું પડશે લે.
એને આવું હોય તો આવા વિવાહમાં, નહીં આવે તો ચાલશે. હું એકલો મારો છોકરો પહેરાવી દે.
નકમ હું મારા મોટા ભાઈ વગર હું
આ
જો
લગન જ નહીં કરું.
25,000 ના સૂટ લાવ્યો ને એટલી તો ખબર પડે ને.
પણ મારી વાતો વાપરો, એના વગર ના પાડે પહેરવાનું.
હોપરો પેલા હો
તો હું કરું તને કયો?
બોલાવવા પડશે ઈવોને. આમાં જો હું કહું વાત હોપરો, પેલા મનાવા તો અમે જઈએ, પણ તમારા હા ના અમારે ભેગું કરે, અમે કહીએ એમ હા હા
તમે એક કામ કરો, તમે જો મનાવા. હા,
તમારે આઈને ઉભું રહેવું પડશે ઈકન.
કરવાની.
ઈ તો હું આવીને ઉભો રહ્યો પછી તો મારે ઊંધું ગાલવાનું થાય એવું તો.
એ ના કરે એ અમે સમજાઈ લેશું, તમારે કોઈ કહેવાનું નહીં.
હું એ બધું ના જોવાનું, મને મારા મોટા ભાઈ ને બોલાવો, એને મને સૂટ લઈ આલ્યો હો.
એને લઈ તારા ભાઈ રૂપિયા લેતા
એના મને એને લઈ
અરે
તાન
આલ્યો.
રૂપિયા રૂપિયા જવા દો તાર.
તમે લડશો ના, આ ઘેર પ્રસંગ છે
લગન નહીં
અરે કે હા
યાર.
કરવા હું લગન નહીં કરું મારા મોટા ભાઈ.
એટલે એને લઈ આલ્યો એટલે એક રૂપિયાનું. આ મોરવી હવાનો આવીને બેઠો હા. એટલે ભાઈ તારા મોટો ભાઈ તો ખબર નથી પડતી ના આવવાની.
જવું જો તાન.
જતો રહ્યો લ્યો, હવે પૈનાઈ દેજો તમે.
એ તો જતો રહ્યો આમાં પેલા ભાઈને મને
એ બરો જાય તો જવા દે. હું કહું, તમે જો, અમે જો અમારા ભાઈ ના આવે ને તો બા બધા લોકો વાતો જો કરે કે જો ભાઈને મૂકીને અવસર કર્યો. તમે જો,
પણ પેલો વરરાજા જતો રહ્યો યાર, તો હું જવાબ આલવાનો?
એ તો મારા ભાઈ આવશે ને એટલે એ તો વરરાજો આવી જાય. તમે એક કામ કરો, મારા ભાઈને મનાવો તમે, બરાબર?
હા હેડો, આપડે પેલા મનાવતા આવીએ.
હું નહીં આવું, હું નહીં આવું,
તમે પેલા વરરાજા લેતા આવો પેલા, જાઓ.
તમારે આવું પડશે, તમારા વગર તો એ ચોય મન છે.
પણ તોય તમે મનાવો તો ખરા, મને વિશ્વાસ આવશે ભાઈ અમારો.
હું વાય લેતા આવું ને.
લેતા આવો
હેલો.
તમે વરરાજા લેતા આવો પેલા, જાઓ.
જો તમે. હાર હું લઈને આવું અને આ એને મનાવજો, હરખી રીતે લઈને આવજો હો. લે, એક તો પેલો છોકરો રિહેન જતો રહ્યો, એક તો કુટુંબમાં મારા ભાઈએ રિહેન જતો રહ્યો.
નહીં ગોઠો, નહીં ગોઠો.